નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક મહેસૂલી વિભાગમાં તલાટી મંત્રી, જે રેવન્યુ તલાટી મંત્રી જેની અપડેટ છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. શું છે વિડીયોમાં, ચાલો જોઈએ. મહેસૂલી તલાટીની ભરતી આવી ગઈ, ફોર્મ ક્યારે ભરાવાનો ચાલુ થશે? વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં દીપક રાજાણી સાહેબનું એક ટ્વીટ આવ્યું છે કે મહેસૂલી વિભાગમાં તલાટી ભરતી જે આવવાની છે તેની ભરતી નોટિફિકેશન ક્યારે આવશે તેની સંપૂર્ણ વિગત આપણે વિડીયોમાં જોશું. તો ટ્વીટ શું છે રાજાણી સાહેબનું તે જોઈ. 2396 મહેસૂલી તલાટી ભરતીની જાહેરાત શનિવાર સુધીમાં થવાની પૂરી સંભાવના. પરીક્ષાના નિયમો આજકાલમાં આવી ગયા બાદ ગૌણ સેવા પસંદગી મંડળ કરી શકે છે જાહેરાત. વિદ્યાર્થી મિત્રો, ગૌણ સેવા પસંદગી આજે અથવા કાલે પરીક્ષાના નિયમ અપલોડ કરી દેશે અને 2396 ભરતી જે શનિવારે ફોર્મ ભરાવાના ચાલુ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, મહેસૂલી તલાટી મંત્રીના ફોર્મ શનિવારે 2 વાગ્યાથી ચાલુ થઈ જશે એવું દીપક રાજાની સાહેબનું કહેવું છે. તો વિદ્યાર્થી મિત્રો, જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.